એ દાદા ગાલી ચા પથરાવો આપણા દીવાન ખાનામાં. એ ગાલી ચા પથરાવો, રૂડા જોશી રે તેડાવો. એ રૂડા ચોક રે ગવડાવો આપણા દીવાન ખાનામાં. રૂડા ચોક રે ગવડાવો આપણા દીવાન ખાનામાં. એ સાસુ લાવ્યા સોનાનો સેટ, નણદી લાવી ચુંદડીની જોડ, હરખે રે વધાવો સાચા મોતી રે. તમે મેળે વાળી જાજો મારા વાલમ વાલીડા, તમે મેળે રે જાજો મારા વાલમ વાલીડા, પણ વેલે રાતને આવજો મારા વાલમ વાલીડા, પણ વેલે રાતને આવજો મારા વાલમ વાલીડા. તમે સુરત શહેર જાજો મારા વાલમ વાલીડા, તમે સુરત શહેર જાજો મારા વાલમ વાલીડા, આવી સાડીયું તમે લાવજો મારા વાલમ વાલીડા, આવી સાડીયું તમે લાવજો મારા વાલમ વાલીડા. કન્યાની માને જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે વેવાણ?
સારું છે હો, તમને કેમ છે વેવાણ?
અમને એકદમ હાઈ ક્લાસ છે.
વેવાણ,
સવારે ગોંડલ રાજકોટની એસટી માં બેસી ગયા હતા અને આ પહોંચી ગયા.
હે વેવાણ, આ કોણ છે?
હા વેવાણ. આને ન ઓળખ્યો?
ના ના,
લે, આને ન ઓળખ્યો તો કોઈને ન ઓળખ્યા.
લા છે કોણ વેવાણ?
આ અમારા પતુનો લાઇટકો અને લંગોટિયો દોસ્તાર છે. તો પ્રધાનજી છે અમારા,
પ્રધાનજી શું?
પ્રધાનજી છે.
અમારા પિંગલગઢના રખેવાળ છે.
છે.
જય શ્રી કૃષ્ણ કરો વેવાણને.
જય શ્રી કૃષ્ણ રાજમાતા, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. સારું છે, તમને કેમ છે?
મજામાં. આ કોણ?
અને આ તો હું કરી આવ્યો છો?
આ હું પહેર્યું છે પણ હે વેવાણ,
હા
હા,
આ હું પહેરીને આવ્યા છે?
આ પતિયાલો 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 પહેર્યો હે.
પતિયાલો કહેવાય આને? આવું હોય?
એ પ્રધાનજી, ક્યાંક મોટા માણસ ત્યાં ગયા હોય ને તો પગે લગાય પેલા.
હા હા, પણ એવું હોય મને ક્યાં, હું કોઈ દી ગયો જ નથી હગાવાલામાં.
હા હા, એવું છે. પેલો વાળો છો એટલે પગે લાગી લે.
હા, એ જય માતાજી.
છેટેથી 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 બેટા, છેટેથી.
સુખી રે બેટા, સુખી રે.
આ લે લે મારી વીક નાખી.
આ વીક હતી?
અરે ઓરિજિનલ નહોતી, ડુપ્લિકેટ હતી. બા હવે મને પહેરાવી દો ઈ.
હા લ્યો બેટા, પહેરાવી દઉં. તું છાનો રહી જા, તું રોમા જરીકે રોમા.
મને એ ઊંધી છે ઈ.
આમાં તમારું હકુ આમાં ખબર નથી પડતી.
હા, મજા આવી ગઈ.
અમારે એને હાચવવો પડે.
હા, એક વાર ને
સારું કહેવાય ને.
એક ને એક ને એક જ છે ને, જાજા આપણે જાજી માનતાનો લીધેલો છે તો
એવું છે. હાલો કે
તો ગામના હું દહ દહ છે.
એટલે અમારે રખેવાળનો.
એટલે પ્રધાનજી, જાન આવી ગઈ?
હા ના, બે ખટારા અહીંયા ટોલ નાકે ઉભા, ઈ આવે હે.
એવું? હજી જાન બાકી છે?
હા, અડધી જ જાન આવી, ગરદી બહુ હતી આયા ભરૂચમાં, દોઢ કલાક થઈ ગઈ.
અડધી જાન આવી છે એમ? તો પ્રધાનજી, અમે
માર દે માર દેરાણી હજી બાકી છે.
એવું છે
હા,
ગભા કાગળની બહુ
હે?
પાર્લરમાં ગઈ છે.
હમણાં આવશે.
તો અમે આને પોખી લેવી
હા તો પોખી લ્યો, ના થોડી પડે દાદા અમારે.
એમ?
પોખો પોખો.
હાલ હાલ.